ડૉક્ટર એ.પી.જે. અબ્દુલ કલામની ચોરાણુંમી જન્મજયંતિ નિમિત્તે રામેશ્વરમ સ્મારક ખાતે સ્વજનોએ પુષ્પાંજલિ અર્પી. પૂર્વ રાષ્ટ્રપતિ અને પ્રસિદ્ધ વૈજ્ઞાનિક ડોક્ટર એ.પી.જે. અબ્દુલ કલામની ચોરાણુંમી જન્મજયંતિ નિમિત્તે તેમના પરિવારજનોએ તમિલનાડુના રામેશ્વરમ સ્થિત તેમના સ્મારક ખાતે શ્રદ્ધાપૂર્વક વંદન કર્યા હતા. રાષ્ટ્રના મિસાઇલમેન તરીકે ઓળખાતા ડોક્ટર કલામની યાદમાં તેમના પૈતૃક નિવાસસ્થાનેથી નીકળીને પરિવારના સભ્યો, જેમાં તેમના ભાઈ બહેનો અને તેમના સંતાનોનો સમાવેશ થતો હતો, તેઓએ સમાધિ સ્થળ સુધી યાત્રા કરી હતી. આ અવસરે સ્મારક પરિસરમાં વિશેષ પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ડોક્ટર કલામે દેશના અગિયારમા રાષ્ટ્રપતિ તરીકે સેવાઓ આપી હતી અને ભારતમાં અવકાશ તથા સંરક્ષણ કાર્યક્રમોનું તેમનું યોગદાન અવિસ્મરણીય રહ્યું છે. બાળપણમાં રામેશ્વરમના સાધારણ પરિવારમાંથી નીકળીને તેમણે જે અદ્ભુત જીવનયાત્રા ખેડી તે દેશના કરોડો યુવાનો માટે પ્રેરણાસ્ત્રોત સમાન છે. સ્વજનો દ્વારા તેમના સ્મારક પર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જે તેમની વિનમ્રતા, સખત મહેનત અને રાષ્ટ્ર પ્રત્યેના સમર્પણની ભાવનાને દર્શાવે છે. આ જન્મજયંતિના પવિત્ર અવસરે સમગ્ર દેશના રાજકીય નેતાઓ અને મહાનુભાવોએ તેમને શ્રદ્ધાંજલિ આપી હતી. વડાપ્રધાન સહિત અનેક મહાનુભાવોએ તેમને યાદ કરીને જણાવ્યું હતું કે ડોક્ટર કલામનું જીવન યુવાનોને મોટા સ્વપ્નો જોવા અને આત્મનિર્ભર ભારતનું નિર્માણ કરવા માટે નિરંતર પ્રેરણા આપતું રહેશે. તેમના સ્વપ્નોને સાકાર કરવાના સંકલ્પ સાથે શૈક્ષણિક સંસ્થાઓ અને વિવિધ સંગઠનો દ્વારા પણ દેશભરમાં વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.